નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવે છું. સાથીઓ, આજના આ વિષયના અંદર હું તમને એક અદ્ભુત અને એક ચમત્કારિક, એક જડીબુટી સમાન એક વનસ્પતિ વિશે પરિચિત કરાવવાનો છું. ખાસ કરીને જે તે મારા કેમેરા સમક્ષ નજારો જોઈ શકો છો, આ જડીબુટીને તમે નિહાળી શકો છો. અદ્ભુત પ્રકારની આ જડીબુટી છે, જોઈ શકો તે મારા કેમેરા સમક્ષ છે. સુંદર મજાના કેમેરા સમક્ષ તમે આ જડીબુટીને તમે નિહાળી શકો છો. આ જડીબુટીનું નામ છે ધતુરો કહેવામાં આવશે. જોઈ શકો છો તે મારા કેમેરા સમક્ષ આ ધતુરો છે. ખાસ કરીને આ જડીબુટીનું હરેક અંગ આપણા માટે થઈને દવા રૂપ છે એટલું, હરેક અંગ આપણા માટે દવા રૂપ છે એટલું વાત. એવું નથી કે આ અંગ આપણા માટે દવા રૂપ નથી, દરેક અંગ આપણા માટે થઈને દવા રૂપ છે. જોઈ શકો છો એનું ફૂલ, એના પત્તા અને એનું ફળ જોઈ શકો તમે મારા કેમેરા સમક્ષ નજારો જોઈ શકો છો. સાથીઓ, તમે તમારા એરિયાની અંદર, વિસ્તારની અંદર આ જડીબુટીને કયા નામથી ઓળખો છો એ પણ મને કોમેન્ટના અંદર કહેજો, કારણ કે અલગ અલગ વિસ્તારની અંદર, અલગ અલગ એરિયાની અંદર આ જડીબુટી અલગ અલગ નામથી પણ ઓળખવામાં આવે છે. ખાસ કરીને આ જડીબુટીનો ઉપયોગ છે જો માથાના વાળ ખરી જતા હોય, એટલે કે માથાની અંદર જો ટકલું થઈ જતું હોય તો આના પત્તા વાટીને ઉની લુંદી બનાવીને માથા પર પેસ્ટ લગાવવાથી અઠવાડિયું એક મહિનો સુધી લગાવવાથી, આશી રાત સુધી લગાવી રાખશો અને હુકવા દેશો, પછી વહેલી સવાર ઉઠીને નહીં નાખશો, આવું કરશો તો માથાના વાળ ખરતા હશે, ખરતા દૂર થશે, કાળા રહેતા હશે ને, એટલે કે કાળા કાળા રહે, સફેદ રહે નહીં એટલું વાત, કાળાપણું રહે એટલું વાત, સફેદપણું રહે નહીં. સાથીઓ, જે ભાઈઓ અને અને તકલીફ રહેતી હોય એક છે એક સમસ્યા, તો આનું જે ફળ આવે છે જોઈ શકો છો, એના ફળના જે બીજ આવે છે પગના તળિયે ઘસવાથી એટલે કે માલિશ કરવાથી છે ને ઉત્તેજના શક્તિ વધશે, એટલે કે પાવર શક્તિ વધશે એટલું વાત રાખજો. એટલે કે પક્ષી જે કહેવામાં પેરેસ્ટ એ મોટો થાય છે, નેનો રહેતો હોય, દવાની જરૂર પડે તો દવાની જરૂર પડે નહીં એટલું વાત રાખજો. સાથીઓ, આ ધતુરો છે બહુ ઉપયોગી છે. સાથીઓ, જોઈ શકો છો આનો ધતુરો કહેવામાં આવશે. સાથીઓ, તમે તમારા એરિયાની અંદર, વિસ્તારની અંદર કયા નામથી ઓળખો એ પણ મને કોમેન્ટના અંદર કહેજો. અને સાથીઓ, વિડીયો પસંદ આવે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં, કારણ કે મારા માટે થઈને એક લાઇક ખૂબ મહત્ત્વની છે, કારણ કે તમારા માટે થઈને નવા નવા વિડીયો હું લઈ લઈને આવું. સાથીઓ, આ ધતુરો છે અને ગોડા કરી નાખે છે એટલું વાત રાખજો. ધતુરાનું સેવન કરવાનું નથી એટલું વાત રાખજો. સેવન કરશે તો ગોડા તૂર થઈ જશે એટલું વાત, પાગલ થઈ જશે એટલું વાત રાખજો. સાથીઓ, આ શિવ ભગવાનને પ્રિય હશે એટલું વાત રાખજો, પણ આપણા માટે ખૂબ ઉપયોગી છે. શરીરના અંદર કોઈ પણ જગ્યાએ દાજ, ખાજ, ખુરલી, ધાધર ખરજવાની જો સમીક્ષા રહેતી હોય તો આના જે પત્તા જે આવે છે એને વાટીને એની લેપ લગાવીને પાટો વધી રાખવાથી દાજ, ખાજ, ખુરલી, ધાધર મટે છે એટલું વાત બેસ્ટ કહેવામાં આવશે. ધતુરાનું જે બીજ આવે એનું જે તેલ આવે છે એ તેલની જો માલિશ કરવાથી શરીરના તમામ પ્રકારના દુખાવા મટે છે. માથા પર માલિશ કરવાથી નવા વાળ આવી છે એટલું હતું. સાથીઓ, વિડીયો પસંદ આવ્યો તો એક લાઈક કરો, ચેનલ અંદર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર ક્લિક કરો. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો આ વિડીયો છે થોડો બોલો. મિત્રો, આવજો, બાય બાય, સી ટાટા.